હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય ભૂગોળનું દ્વિતીય સામયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ 1થી 20 પ્રશ્નો હેતુલક્ષી છે, દરેકનો એક ગુણ એટલે 20 પ્રશ્નો 20 ગુણ. પેલું, સંભવવાદ શબ્દનો સૌ પ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? તો લુસિયન ફાવર. બીજું, દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? કેરળ. ત્રીજું, મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? તો સેમાંગ. નીચેનામાંથી કયું શહેર માહિતી આધારિત અર્થવ્યવસ્થાનું મહત્વનું કેન્દ્ર છે? ન્યૂયોર્ક. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? પનામા નહેર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી કે ધોરણ 12 આર્ટ્સ માટે ઉપયોગી દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સોલ્યુશન સાથે આપો ને. તો મિત્રો, 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે. આ સિવાય હિન્દી અને સંસ્કૃત જે વિદ્યાર્થી મિત્રોને હોય તો એમના પણ પેપરો છે. આ સિવાય મિત્રોની એ પણ કમેન્ટ હતી કે બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્ર આપો, એનું સોલ્યુશન સાથે તેમજ પ્રેક્ટિસ પેપરો આપો, જેથી કરીને પ્રેક્ટિસ થઈ શકે. તો એમના વિદ્યાર્થી મિત્રો 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. વિષય વાઇઝ પણ પ્રશ્નપત્રો મળી જશે. તો નવા માળખા મુજબ ધોરણ 12 કોમર્સ જો તમારો મિત્ર હોય તો કોમર્સના, બરાબર, એમના પણ વાર્ષિક પરીક્ષાના અને દ્વિતીય પરીક્ષા બંનેના મળશે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં 3થી 12 ધોરણના એમાં મોટા ભાગના વિષયના પાઠ્યપુસ્તકના સમજૂતી, આર્ટ્સની તમામ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, બરાબર. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? વિયેના. ખનિજ તેલની કિંમત સંબંધી નીતિઓ તૈયાર કરનાર સંગઠન કયું છે? ઓપેક. માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? ચક્રીય. રેખા અને સ્તંભ આલેખમાં શું દર્શાવવામાં આવે છે? તાપમાન અને વરસાદ. ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? પ્લોટર. નીચેનામાંથી કઈ સેવા વાણિજ્ય સેવા નથી? બાળ ચિકિત્સા. ભારતમાં રેલવે સ્ટેશનની સંખ્યા કેટલી છે? 7133. ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું? 1923માં. સલાયા કયા પ્રકારનું બંદર છે? ફેરબદલી માટેનું બંદર. નીચેનામાંથી કયું શહેર મહાનગર નથી? ભરૂચ. ભાકરા નંગલ કઈ નદી પર છે? તો સતલુજ.
હરિદ્વાર કઈ નદીના કિનારે આવેલું છે? ગંગા. તેજાબી વરસાદ માટે જવાબદાર સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા. નીચે આપેલ માહિતીમાં કયું તત્વ સાંસ્કૃતિક નથી? ગ્રેનાઇટ. બહુલક દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? ઝેડ. ત્યાર પછી વિભાગ બી, એક વાક્યના પ્રશ્નોના જવાબ આપો, 10 પ્રશ્નો 10 ગુણ. જીન બ્રુન્સે આપેલ માનવ ભૂગોળની વ્યાખ્યા આપો. તો માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા દેશમાં થઈ હતી? તો યુરોપમાં. ચતુર્થક પ્રવૃત્તિઓના હેતુઓ જણાવો. તો ચિંતન, સંશોધન અને વિકાસ માટે નવા વિચારો આપવાના હેતુઓ ચતુર્થક પ્રવૃત્તિઓના છે. વિશ્વમાં સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? તો યુએસએમાં છે. ભારતમાં હુગલી નદી પર કયું બંદર છે? તો હુગલી નદી પર કલકત્તા નદી બંદર છે. અદ્યતન કમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો બેબેજ. ગ્રિફિથ ટેલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી છે? તો રહેઠાણોનો વિશાળ સમૂહ એટલે વસાહત. રંગછાયા પદ્ધતિનો ઉપયોગ ક્યાં થાય છે? તો રંગછાયા પદ્ધતિનો ઉપયોગ આંકડાકીય માહિતીની તીવ્રતા અથવા ગીચતા દર્શાવવા માટે થાય છે. ક્ષેત્ર કાર્ય એટલે શું? તો માહિતી એકત્ર કરવા વ્યક્તિ જે તે પ્રદેશની પ્રત્યક્ષ મુલાકાત લે છે તેને ક્ષેત્ર કાર્ય કહે છે. જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? યુએસએ. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ના પ્રશ્નો પણ સરસ મજાના આપેલા છે. ઊંચા પર્વતો અને ઊંચાઈએ આવેલા પ્રદેશોમાં લોકો ઓછી સંખ્યામાં રહે છે, કારણ આપો. બરાબર, 31થી 42 સુધીના 2 ગુણના પ્રશ્નો છે, તો એવા 8 પ્રશ્નો લખવાના છે. લઘુ ઉદ્યોગ એટલે શું? ઉદાહરણ આપો. દ્વિતીયક પ્રવૃત્તિના લક્ષણો આપો. સેવા ક્ષેત્રમાં રોજગારીની તકોમાં સતત વૃદ્ધિ થઈ રહી છે, કારણ આપો. બીએસએનએલ દ્વારા કઈ કઈ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે? વ્યક્તિગત સંચાલન તંત્રના સાધનો જણાવો. સરોવર બંદર માટેની ભૌગોલિક અનુકૂળતાઓ જણાવો. ભારતમાં શહેરી વસાહત માટેના માપદંડ કયા છે? સામૂહિક વસાહત એટલે શું? કુદરતી સંસાધનની વ્યાખ્યા આપી મુખ્ય કુદરતી સંસાધનોના નામ આપો. આંકડાકીય માહિતીના પ્રાપ્તિ સ્થાનો કયા છે? નીચે વિદ્યાર્થીઓના ગુણ આપ્યા છે તેનો મધ્યક શોધો. વિભાગ ડી, સંભવવાદ વિચારધારા સમજાવો. દ્વિતીયક પ્રવૃત્તિ એટલે શું? દ્વિતીયક પ્રવૃત્તિની વિશેષતાઓ સમજાવો. ત્યાર પછી માનવીની તૃતીયક પ્રવૃત્તિઓમાં સેવાઓના મુખ્ય વિભાગો જણાવો. બરાબર, પરિવહન સેવા, સંચાર સેવા, મનોરંજન સેવા, વાણિજ્ય સેવા, સ્વાસ્થ્ય શિક્ષણ સેવા, નાણાકીય સેવા વગેરે. પરિવહન સંબંધિત સમસ્યાઓના ઉપાયો જણાવો. સડક માર્ગોનું મહત્વ જણાવો. કોમ્પ્યુટરના ઉપયોગો જણાવો.
વ્યાપારિક પશુપાલન વિશે ટૂંકનોંધ લખો. ત્યાર પછી જૈવિક કચરાનો નિકાલ પડકારજનક છે વિધાન સમજાવો. અવલોકનો પરથી મધ્યક શોધો. ગંદા પાણીના નિકાલની સમસ્યા સમજાવો. સ્તંભો કેટલી અને કઈ કઈ રીતે દર્શાવી શકાય? ત્યાર પછી સંયુક્ત સ્તંભ. નીચે આપેલા કૃષિ ઉત્પાદનોની આંકડાકીય માહિતીના આધારે વિભાજિત વર્તુળ આલેખની રચના કરો. બરાબર, તો વર્તુળ આલેખ આપવામાં આવેલો છે. વિભાગ ઈ છેલ્લો 41થી 45 બરાબર સુધીના સવિસ્તર ઉત્તર લખો. મિત્રો ભૂલ છે, 5 ગુણના આપણે 6 પ્રશ્નો પૂછશે, 55થી છે, બરાબર. હા, વસ્તી ગીચતા પર અસર કરતા સામાજિક, ધાર્મિક અને રાજકીય પરિબળોની ચર્ચા કરો. વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો. જૈવિક કચરો એટલે શું? જૈવિક કચરામાં સાનો સાનો સમાવેશ થાય છે? વિશ્વના મહત્વના રેલમાર્ગો વિશે સવિસ્તર નોંધ લખો. તે મોટાભાગના દ્વિમાર્ગી કે બહુમાર્ગી ધરાવતા રેલમાર્ગો છે. ત્યાર પછી આગળ વધીએ. સાગરીય સંસાધન સંબંધિત સમસ્યાઓ જણાવી તેનો ઉકેલ જણાવો. બરાબર, તો આ ઉકેલ અહીંયા આપવામાં આવેલો છે. ખનિજોનું વર્ગીકરણ કરો. વિકાસ પ્રણાલીના આધારે ગ્રામીણ માનવ વસાહતોના પેટા પ્રકાર ઉદાહરણ સાથે ચર્ચો. બરાબર, ચાલો છેલ્લે નકશો આપવામાં આવેલો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશનવાળી PDF તમારે મેળવવી હોય તો આપણે કીધું એમ આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી લો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી જોઈન થઈ જશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. ખાસ લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.